જામખંભાળિયાના જાણીતા ડોક્ટર પીવી કંડોરિયા દ્વારા ખેડૂત દીકરી માટે મોટું રાહત કાર્ય. નર્સિંગ અખત અભ્યાસ કરતી 15 વિદ્યાર્થીનીઓની 50,000 રૂપિયાની સુધીની ફી ડોક્ટર કંડોરિયાએ ભરી આપશે. જામખંભાળિયાના જાણીતા અને સેવાભાવી ડોક્ટર પીવી કંડોરિયાએ હાલમાં માવઠાના ભારે વરસાદના કારણે આર્થિક સંકટમાં મુકાયેલા ખેડૂતોની દીકરીઓ માટે એક અત્યંત પ્રશંસનીય અને માનવતાવાદી નિર્ણય લીધો છે. ખેડૂતોને થયેલા વ્યાપક નુકસાનના પગલે સર્જાયેલી ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડોક્ટર કંડોરિયાએ સંકટના સમયમાં 15 દીકરીઓ માટે તારણહાર બનવાનો નિર્ણય કર્યો છે. જામખંભાળિયા સ્થિત ડિવાઇન ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજમાં અભ્યાસક્રમમાં પ્રવેશ લેનારી 15 દીકરીઓના પ્રથમ વર્ષની સંપૂર્ણ ફી માફ કરવાનો નિર્ણય ડોક્ટર કંડોરિયાએ જાહેર કર્યો છે.
હવે ખાસ મારે એ જણાવવાનું કે હમણાં ખેડૂતોની પરિસ્થિતિ જોઈ મેં અને હમણાં કમોસમી ખૂબ જ વરસાદ વરસી રહ્યો હતો અને ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલું છે. તો હું આજે ગ્રાઉન્ડ લેવલે બેસું છું, બહારથી પ્રેક્ટિસ કરું છું, જામખંભાળિયા આપણી હોસ્પિટલ છે, તો મને એવો વિચાર આવ્યો કે ગરીબ ખેડૂતો તથા ગરીબની દીકરીઓને હું શું મદદ કરી શકું? તો આપણી એક ડિવાઇન ઇન્સ્ટિટ્યૂટ છે, નર્સિંગ કોલેજ છે આપણી. તો મેં વિચાર્યું કે કોઈ પણ 15 દીકરીઓને આપણે એએનએમનો જે કોર્સ ચાલે છે, 2 વર્ષનો કોર્સ હોય છે, જેની જનરલી ફી 65,000 હોય છે. તો મેં વિચાર્યું કે મારા ટ્રસ્ટ, એક બીજું ટ્રસ્ટ છે Bhagwati Education and Charitable Trust, એમાંથી હું ડિવાઇન નર્સિંગ કોલેજને 50,000 રૂપિયા આપું, જેથી કરીને આ ગરીબ દીકરીઓની ફી 50,000 સુધીની એમાંથી માફ થઈ જાય. અને જો ગરીબ દીકરીઓ ભણશે, આ એએનએમનો કોર્સ કરશે, તો ગવર્મેન્ટ હોસ્પિટલ છે કે પીએચસી સેન્ટરમાં એ જોબ મળશે અને પોતાની રીતે એ સશક્ત થઈ અને પોતાની રીતે કમાતી થઈ જશે, તો એના ફેમિલીને પણ મદદરૂપ થઈ શકે. એટલા માટે મેં આ માટે વિચાર્યું છે કે આવું કંઈક કરું અને દીકરીઓને મદદ કરું.
જયસુખ મોદી, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.